આજે આપણે રાજકોટની મોસ્ટ પોપ્યુલર જગ્યા આવી ગયા છીએ, લક્ષ્મી જાંબુ. એનું આપણે મેકિંગ જોઈશું અને એની ડિટેલમાં આપણે વાત કરીશું એના વિશે.
તો ફ્રેન્ડ્સ, તમે રાજકોટમાં ઘણી બધી જગ્યાના જાંબુ ટ્રાય કર્યા હશે, પરંતુ આ એક એવી જગ્યા છે જ્યાં ક્વોલિટીમાં કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ નથી કરતા. આશરે 20 વર્ષથી ઘરેથી જ લેડીઝ દ્વારા સંચાલિત આ ગૃહ ઉદ્યોગ ચલાવવામાં આવે છે. જાંબુ સિવાય અહીંયા બીજી અનેક પ્રકારની મીઠાઈઓ તમને મળી રહેશે, જેમ કે કાલા જાંબુ, થાબડી, પેંડા, મોતીચૂર લડ્ડુ, રસમલાઈ, શ્રીખંડ, સુરતી મઠ્ઠો વગેરે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા જાંબુ કઈ રીતે બનાવવામાં આવે છે એનું મેકિંગ જોશું. અત્યારે તમે જોઈ શકો છો કે આ માવો છે એ મશીન દ્વારા ખમણાઈ રહ્યો છે. હવે એના ચોક્કસ માપ પ્રમાણે તપકીર એડ કરવામાં આવશે. હવે જે ખમણાયેલો માવો હતો એ અહીંયા બીજા મશીનમાં એડ કરી રહ્યા છે અને તપકીરનો લોટ પણ હવે આમાં ઉમેરી દેવામાં આવે છે. હવે આ રીતે થોડીવાર હાથેથી ભેળવવામાં આવે છે, જેથી કરીને મિક્સ થવામાં આસાની રહે. હવે આ રીતે મશીન દ્વારા પણ મિક્સ કરવામાં આવે છે, જેથી કરીને મિશ્રણ સરખું મિક્સ થઈ જાય છે અને કોઈ પણ પ્રકારના લમ્સ નથી રહેતા. પછી આ તૈયાર થઈ ગયેલું મિશ્રણને એ મશીનમાંથી કાઢી લેવામાં આવે છે અને બીજા મશીનમાં એડ કરી દેવામાં આવે છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આ મશીનમાંથી કેવી રીતે જાંબુ ઓટોમેટિક કટ થઈને આવે છે. આ મશીનમાં લેઝર લાઇટથી કટિંગ થાય છે, જેથી કરીને જાંબુની સાઇઝ એકસરખી રહે છે અને હાઇજીન પણ મેન્ટેન થાય છે. હવે એને આ રીતે મોટી કડાઈમાં તળવા માટે નાખવામાં આવે છે. મશીનથી ચાલતી કડાઈને પણ સાથે જ ચાલુ કરી દેવામાં આવે છે, જેથી કરીને જાંબુ છે એ બધી બાજુથી તળાઈ જાય.
હવે જાંબુ છે એ એકદમ સરખા તળાઈ ગયા છે, એટલે હવે એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. પછી જાંબુને કડાઈમાંથી આ રીતે કાઢી લેવામાં આવે છે અને ચાસણીમાં નાખવામાં આવે છે. અને તમને અહીંની ખાસ વાત કહી દઉં કે તમને અહીંયા most of the time jambu live અને ગરમા ગરમ જ મળી રહેશે. હવે તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે કાળા જાંબુની પ્રોસેસ થાય છે. કાળા જાંબુમાં ઇન્ગ્રીડિયન્ટ્સ અને એનો ટેસ્ટ પણ ડિફરન્ટ હોય છે. હવે આપણે અહીંના કસ્ટમર પાસેથી રિવ્યૂ લેશું. કેમ છો સર, મજામાં?
બસ મજામાં.
તમે હવે અહીંયા શું લેવા આવ્યા છો અત્યારે?
અત્યારે અમે અમારા ઘરે પ્રસંગ છે તો ગુલાબજાંબુ લેવા આવ્યા છીએ.
અચ્છા, ઓકે. અને ફર્સ્ટ ટાઈમ આવો છો કે રેગ્યુલર લઈ જ જાઓ છો?
આમ રેગ્યુલર આવી છીએ, છેલ્લા 5 વર્ષથી રેગ્યુલર છીએ.
અચ્છા, એવું છે. તો અહીંયા શું સારું લાગે આમ તમને?
અહીંયા હરેક મીઠાઈ સારી હોય છે, પણ મારી ફેવરેટ ગુલાબજાંબુ છે અને એટલા સોફ્ટ હોય છે કે વાત જવા.
અચ્છા, એમ ક્વોલિટી વાઇઝ સારું અને પ્રાઇઝ વાઇઝ કોઈ
બધું પરફેક્ટ એકદમ. એકદમ બધા કરતાં સસ્તા અને સારા ભાવ અને ક્વોલિટી એક નંબર, A1 quality.
સારો પ્રાઇઝમાં ને? Okay, બરાબર છે. Okay, thank you, thank you.
હા, હેલો સર, શું નામ આપનું સાહેબ?
મારું નામ જય છે.
ઓકે, અહીંયા તમે અત્યારે શું લેવા આવ્યો છો?
અત્યારે તો હું જે અહીંયા પ્રખ્યાત છે જાંબુ લેવા આવ્યો છું અને માની લો કે 10 વર્ષથી અમે અહીંથી જ જાંબુ લઈએ છીએ.
ઓકે.
જાંબુની ક્વોલિટી પણ બહુ જ સારી હોય છે, સોફ્ટ અને લાઈવ મળે છે અને બીજી પણ ઘણી બધી વેરાયટીઝ હોય છે મીઠાઈમાં, એ પણ બધી લાઈવ અને ખૂબ જ સરસ હોય છે.
હા હા બરાબર છે. હા હા અચ્છા, એટલે તમને આમાં જાંબુમાં બીજું શું સારું લાગે એમ કે તમને?
જાંબુનો સ્વાદ અને જે ક્વોલિટી છે, એટલે કે સોફ્ટનેસ છે એની, અને જે પ્રોપર જે મીઠાશ હોવી જોઈએ એ માફક માત્રામાં હોય છે, વધારે પણ નહીં અને ઓછી પણ નહીં, એટલે ખાવામાં પણ ખૂબ મજા આવે.
હા, બરાબર. ઓકે, એવું છે. અને બીજું કાંઈ અહીંથી તમે આમ જનરલી લઈ જાઓ છો કે મેઇનલી જાંબુ વધારે પ્રિફર?
જાંબુ વધારે અહીંયા ફેમસ જો કે જાંબુ જ છે, અમે મેઇનલી એ જ લઈ જઈએ છીએ, પણ બીજી પણ મીઠાઈની ટ્રાય કરેલી છે, એ બધી પણ ખૂબ જ સરસ છે.
સારું છે. Okay sir, thank you.
Thank you.
તો મિત્રો, તમારે ઘરે લગ્ન પ્રસંગ હોય કે પાર્ટી માટે ઓર્ડર આપવાનો હોય અથવા વાર તહેવારે ક્યારેય પણ મીઠાઈ લેવાની થાય તો અહીંની જરૂરથી વિઝિટ કરજો અથવા કોન્ટેક કરજો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.